અમારે એક મારા મિત્ર છે અમરેલીમાં ઘણા વર્ષો પહેલા, હા, એ અત્યારે તો બહુ અતિવૃદ્ધ હશે. એ મને કે હું છે ને krishna ભગવાનનો ઉપાસક, હા, અને પાછા મને કે આમ પુષ્ટવેલા ઠાકોરજી છે, હા, ઘરમાં, અને તમારા બેન છે ને એ મને કહે શંકરને માને, હા, એટલે એની પૂજા આ દિવાલે, મારી પૂજા આ દિવાલે, હા, એ એની પૂજા કર્યા કરે, હું મારી પૂજા કર્યા કરું. હા, પછી મેં પૂછ્યું એ વડીલ, હા, મેં કીધું બે પૂજા તમારી પૂરી થઈ જાય, હા, પછી તમે એ ઘર જ્યારે ખાલી પડે ત્યારે krishna અને શંકર ક્યારે ઝઘડે છે? તો મને કે ના, એ તો નિરાતે બેઠા હોય. મેં કીધું એ જ બહુ મહત્વનું છે, એ નથી ઝઘડતા તો આપણે એના નામ પર શું કામ ઝઘડીએ છીએ?